સ્પાર્ક મુહિમ જે લઈને આવ્યું છે, બહુ સારી રીતે આ લઈને આવ્યું છે. તો અમે પણ આ શ્રી સિદ્ધેશ્વર હેવન તરફથી સોસાયટીને, અમારી સોસાયટીને સાફ ક્લીન કરવા માટે તૈયાર જ છે.
સ્વચ્છતા અમારી સોસાયટીમાં બને તેટલી અમે રાખી જ રહ્યા છે, પણ તો પણ આ મુહિમ સ્વરૂપે કે ભીનો કચરો અને સૂકો કચરો જે અત્યાર લગીને ભેગો કરતા હતા અમે, તે પણ હવે જુદો કરીશું. અને આ મુહિમમાં જે અમે જે સહભાગી થઈએ છીએ તેમાં હજુ વધારે સપોર્ટ કરીશું ને એ બાબતે જે પગલાં સોસાયટીમાં લેવા જોઈએ તે અમે જરૂરથી લઈશું.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ, આપની સાથે હું છું સોનલ મકવાણા. સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા Vadodara ને સ્વચ્છ કરવા માટેની એક મુહિમની શરૂઆત કરવામાં આવી છે, સ્વચ્છ Vadodara સુંદર Vadodara. આ મુહિમમાં Vadodara શહેરના લોકો પણ એક બાદ એક જોડાઈ રહ્યા છે. Vadodara શહેરને સ્વચ્છ કરવાની જવાબદારી Vadodara વાસીઓની છે અને એ જ વાત તમામ લોકો સુધી પહોંચાડવાનો એક પ્રયાસ સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા કરવામાં આવી રહ્યો છે. તે અંતર્ગત અલગ અલગ સોસાયટી સ્પાર્ક ટુડે ન્યૂઝની આ મુહિમમાં જોડાઈ રહી છે. આજે અમે પહોંચ્યા છે કલાલી વિસ્તારમાં આવેલી સિદ્ધેશ્વર હેવન ખાતે, કે જ્યાં તેઓએ પણ સ્પાર્ક ટુડે ન્યૂઝ સાથે જોડાઈને પહેલાં તો તેમના રહેઠાણને અને ત્યારબાદ Vadodara શહેરને સ્વચ્છ રાખવાની આ મુહિમમાં તેઓ જોડાયા છે. તમે અત્યારે જોઈ શકો છો કે સોસાયટીના તમામ જે મેમ્બર્સ છે તેઓ આપણી સાથે ઉપસ્થિત છે અને Vadodara ને સ્વચ્છ કરવાની આ મુહિમમાં તેઓ પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે. વાત કરીશું સિદ્ધેશ્વર હેવન સોસાયટીના પ્રમુખ સાથે. પ્રમુખ ઉદયભાઈ આપણી સાથે જોડાઈ રહ્યા છે. ઉદયભાઈ, પહેલાં તો સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સિદ્ધેશ્વર હેવન, આપણે જ્યારે Vadodara ને સ્વચ્છ કરવાની વાત કરીએ તો પહેલાં આપણે વાત કરીએ કે રહેઠાણને સ્વચ્છ કરીએ અને પછી સિટીને સ્વચ્છ કરવા જઈએ. તમે આ મુહિમમાં સ્પાર્ક ટુડે ન્યૂઝ સાથે જોડાઈ રહ્યા છો, શું કહેશો?
સારી આમ સ્પાર્ક મુહિમ જે લઈને આવ્યું છે, બહુ સારી રીતે આ લઈને આવ્યું છે. તો અમે પણ આ શ્રી સિદ્ધેશ્વર હેવન તરફથી સોસાયટીને, અમારી સોસાયટીને સાફ ક્લીન કરવા માટે તૈયાર જ છે.
જેમ કે આપણે જાણીએ છીએ કે Vadodara ને સ્વચ્છ કરવું એ કોઈ નાની વાત નથી, પરંતુ જ્યારે દરેક મેમ્બર જોડાઈ જશે ને તો આપણે Vadodara શહેરને સ્વચ્છતાના ક્રમાંકમાં ઉપર લઈ જઈ શકીશું. આપણી સાથે કમિટી મેમ્બરમાંથી પ્રભાતભાઈ પણ આપણી સાથે જોડાવાના છે, તેમની સાથે પણ આપણે વાત કરીશું. એ પૂર્વે હું આપને ક્રમાંક જણાવી દઉં. છેલ્લા આઠ વર્ષમાં Vadodara સ્વચ્છતાના ક્રમાંકમાં સતત નીચે ઉતરી રહ્યો છે. ફક્ત બે જ વખત તે ટોપ ટેનમાં આવ્યો છે. વર્ષ બે હજાર વીસની વાત કરીએ તો તે આઠમા ક્રમાંકમાં હતો અને વર્ષ બે હજાર એકવીસમાં Vadodara સ્વચ્છતાના ક્ષેત્રે દસમા ક્રમાંકમાં હતો અને ત્યારબાદ સતત આપણે નીચે જતા રહ્યા છે. એટલે સ્વચ્છતામાં આપણે ક્યાંક ને ક્યાંક અન્ય શહેરોથી પાછળ જતા રહ્યા છે અને તે આપણા સંસ્કાર નથી. Vadodara શહેરને સંસ્કારી નગરી પણ પ્રભાતભાઈ કહીએ છીએ આપણે. અને ક્રમાંકની વાત કરીએ તો ગત વર્ષે ક્રમાંક તેત્રીસમો થઈ ગયો. આઠ ને દસે આપણે હતા અને અત્યારે તેત્રીસમાં નંબરે આવી ગયા છે. સ્વચ્છ કરવાની તો જરૂરિયાત છે. શરૂઆત તમે સોસાયટીથી કરી છે.
આ સ્પાર્ક ન્યૂઝ ટુડે જો મુહિમ સ્ટાર્ટ કરી છે, એના પણ Vadodara માં આગળ લાવવાની સારી શરૂઆત કરી છે. એના મેં મને એવું કહેવાનું છે કે આપણે જે સોસાયટીમાં, કલાલી સોસાયટીમાં, જે સિદ્ધ સાહેબ સોસાયટી આપણી કલાલી છે, આના બધા રહેનાર વાસીઓ આ પણ ક્રમમાં આગળ ચાલી રહ્યો છે. આજે જે આપણે અંદર અહીંયા ભેગા થયા છે કે કે આપણે આ ક્રમમાં આપણી સોસાયટીના સ્વચ્છ, એને સ્વચ્છ થાય તો સ્વસ્થ બી થાય, આ ક્રમમાં આપણે આજે સફાઈવાળો જો લેવાનો છે પ્રણ, આ આપણે પૂરે કરીએ છીએ. એના આપણે સ્પાર્ક ટુડેના મુહિમમાં આપણે એને જોડાઈએ છીએ.
જેમ કે તેમણે કહ્યું કે સ્પાર્ક ટુડે ન્યૂઝની મુહિમમાં આ સોસાયટી પણ જોડાઈ છે. સોસાયટીમાં જ રહેતા રહેવાસી સાથે પણ આપણે વાત કરીશું. દક્ષેશભાઈ પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે. દક્ષેશભાઈ, શું કહેશો, Vadodara શહેરને સ્વચ્છ કરવાની મુહિમ સ્પાર્ક ટુડે ન્યૂઝે શરૂ કરી છે, પરંતુ સ્પાર્ક ટુડે ન્યૂઝ એકલું કંઈ નહીં કરી શકે, સૌએ તેમાં જોડાવવું પડશે.
એકચ્યુઅલી જે સ્પાર્ક ટુડે ન્યૂઝે જે આ મુહિમ ચાલુ કરી છે તેના માટે સિદ્ધેશ્વર હેવનના રહેવાસી તરીકે અમે આભારી છે અને તે મુહિમના એક ભાગ સ્વરૂપે અમે આ મુહિમમાં અમે ભાગ લઈએ લઈ રહ્યા છે. સ્વચ્છતા અમારી સોસાયટીમાં બને તેટલી અમે રાખી જ રહ્યા છે, પણ તો પણ આ મુહિમ સ્વરૂપે અમારા જે પ્રમુખશ્રી છે એમણે નવું એક એ બનાવ્યું છે સ્ટેપ કે ભીનો કચરો અને સૂકો કચરો જે અત્યાર લગીને ભેગો કરતા હતા અમે, તે પણ હવે જુદો કરીશું અને આ મુહિમમાં જે અમે જે સહભાગી થઈએ છીએ તેમાં હજુ વધારે સપોર્ટ કરીશું ને એ બાબતે જે પગલાં સોસાયટીમાં લેવા જોઈએ તે અમે જરૂરથી લઈશું. આટલું કહેવા માગું છું મેડમ.
સિદ્ધેશ્વર હેવનના તમામ જે રહીશો છે તેઓ આપણી સાથે જોડાયા હતા. સ્વચ્છતાની આપણે વાત કરીએ છીએ એટલે સ્વચ્છ પહેલાં આપણું ઘર હોય, ત્યારબાદ આપણે જે વિસ્તારમાં રહીએ છીએ તે વિસ્તારને આપણે સ્વચ્છ કરીએ અને ત્યારબાદ આપણે Vadodara શહેરને સ્વચ્છ કરીએ, અને તેવો જ એક પ્રણ આ તમામ જે સોસાયટીના મેમ્બર છે તેઓ દ્વારા લેવામાં આવ્યો છે. આપણે અહીં પૂર્ણ કરીશું અને તે પહેલાં સ્વચ્છતા માટેના શપથ સૌ ભેગા થઈને લઈશું. હું પોતે ગંદકી નહીં કરું અને બીજાને પણ ગંદકી નહીં કરવા દઉં.
હું પોતે ગંદકી નહીં કરું અને બીજાને પણ ગંદકી નહીં કરવા દઉં.
હું સૌપ્રથમ સ્વચ્છતાની શરૂઆત મારા રહેઠાણ અને કાર્યસ્થળથી કરીશ.
હું સૌ પ્રથમ મારા સ્વચ્છતાની વ્યવસ્થા
હું મારા ઘરના કચરાને
કચરાને
સૂકા અને ભીના કચરાના સ્વરૂપમાં
સૂકા અને ભીના કચરાના સ્વરૂપમાં
વર્ગીકૃત કરીને
વર્ગીકૃત કરીને
Vadodara મહાનગરપાલિકાના
Vadodara મહાનગરપાલિકાના
ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનના વાહનમાં જ નિકાલ કરીશ.
ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનના વાહનમાં જ નિકાલ કરીશ.
હું શહેરના નદી નાળા
હું શહેરના નદી નાળા
કે ખુલ્લી જગ્યાઓમાં કચરો નહીં નાખું
કે ખુલ્લી જગ્યાઓમાં કચરો નહીં નાખું
અને હું સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરું.
અને હું સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરું.